ભરૂચની ઝઘડિયા જી આઇ ડી સીની તેંજેંટ સાઇન્સ કંપનીમાં થયો બ્લાસ્ટ. ટેન્જેન્ટ સાયન્સ કંપનીમાં નાઇટ્રેટ ટેન્કમાં બ્લાસ્ટ થયા હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. બ્લાસ્ટના પગલે કેમિકલના ગોટે ગોટા હવામાં પ્રસરતા કંપનીમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. બ્લાસ્ટના પગલે ત્રણ જેટલા કંપનીના કર્મચારીઓને ગેસની અસર થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ગેસ ફેલાતા આસપાસના લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી. બ્લાસ્ટના પગલે જાનહાનિની માહિતી સાંપડી નથી.
તમારા મનની વાત maanews live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.